હવે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ આવી ગયા બાદ તમારે લોકોને જો એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એમાં એડમિશન લેવું હોય તો એના એડમિશનની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને જો આ ચારમાંથી ગમે તે બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો એના રજિસ્ટ્રેશન ફોર્મ ભરતી વખતે તમારે લોકોને સ્ટેટ કોટામાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછી તમારી મેડિકલ બ્રાન્ચ છે, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમને લોકોને સૌથી પહેલાં વસ્તુ જણાવી દઉં કે તમારે લોકોને જો મેડિકલ બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો આ વિડીયોમાં તમને હું જે જે ડોક્યુમેન્ટ કહીશ એ ડોક્યુમેન્ટ તમારે શું કરવાનું છે, એ ઓરિજિનલ તો તમારે સાથે જ રાખવાના છે, પણ ઓછામાં ઓછી 5-5 ઝેરોક્સ છે એ તો તમારે સાથે રાખવાની જ છે. એક્ઝામ્પલ તરીકે ધોરણ 10ની માર્કશીટ તમારી પાસે છે તો ધોરણ 10ની માર્કશીટ તમારી પાસે ઓરિજિનલ હોવી જોઈએ અને 5-5 ઝેરોક્સ છે એ તમારે કરાવી રાખવાની કે જેથી તમને લોકોને પ્રોબ્લેમ ના આવે. તો સૌથી પહેલો ડોક્યુમેન્ટ છે ધોરણ 10ની માર્કશીટ. તો ધોરણ 10ની માર્કશીટ છે એ તો તમારે રેગ્યુલર જોશે એ જ રીતે. પછી ધોરણ 12ની માર્કશીટ છે એ તમારે જરૂરી છે. હવે બીજી વસ્તુ એ કે ધોરણ 10 અને 12 છે એ તમારે લોકોએ ગુજરાતની અંદર જે શાળા છે એમાંથી જ પાસ કરેલ હોવું જોઈએ. ક્લિયર થઈ ગયું? આ બે ડોક્યુમેન્ટ તમને સમજાઈ ગયા, ધોરણ 10ની માર્કશીટ અને ધોરણ 12ની માર્કશીટ. પછી ગમે તે બોર્ડ હોય, માની લો કે તમે ઘણા લોકો એ છે કે આપણે સીબીએસસી બોર્ડમાંથી આપી હોય, ઘણા લોકોએ આઈસીએસસી બોર્ડમાંથી આપી હોય, ઘણા લોકોએ ગુજરાત બોર્ડમાંથી આપી હોય. ટૂંકમાં આ રીતની તમારી માર્કશીટ છે એ તમારે જોશે. એના પછીની વસ્તુ કે વર્તમાન શૈક્ષણિક વર્ષ નીટ યુજી 2024ની માર્કશીટ. હવે આનો મતલબ શું એ તમને સમજાવી દઉં. તો તમને લોકોને ખબર છે કે ભાઈ તમે લોકો જ્યારે પણ ગુજકેટની એક્ઝામ આપો છો અથવા તો ગમે તે બોર્ડની એક્ઝામ આપો તો એની માર્કશીટ ક્યાં આવે છે? તમારી શાળામાં આવે છે અને એ શાળામાંથી તમારે કલેક્ટ કરવાની હોય છે. પણ નીટના કિસ્સામાં એવું નથી. જે તમે લોકોએ માર્કશીટ છે એ જે ઓનલાઈન તમે લોકોએ જોઈને એ ઓનલાઈન જ તમારે પ્રિન્ટ કઢાવવાની છે. તમારી શાળામાંથી નીટની માર્કશીટ આપવામાં આવશે નહીં કે ઉપરથી તમને પોસ્ટ દ્વારા ઘરે મોકલવામાં આવશે નહીં.
ફરજિયાતપણે તમારે ઓનલાઈન જ છે એ તમારે લોકોએ પ્રિન્ટ કઢાવવાની રહેશે અને એનો જ તમારે છે કાઉન્સેલિંગના સમય દરમિયાન ઉપયોગ કરવાનો રહેશે. એટલે જેમ બને એમ તમારે લોકોએ વ્યવસ્થિત રીતે પીડીએફ બનાવવાની રહેશે. માની લો કે તમે લોકોએ નીટ યુજી 2024 છે એની જગ્યાએ તમે 2023માં આપી હોય તો તમે લોકો ફોર્મ ના ભરી શકો. માની લો કે તમે લોકોએ નીટ 2022 આપી હોય તો તમે લોકો ના ભરી શકો. માત્ર ને માત્ર આ વર્ષે તમે લોકોએ નીટ આપેલી હોવી જોઈએ, કેમ કે નીટનું રિઝલ્ટ છે એ એક વર્ષ માટે જ વેલિડ રહે છે. ગુજકેટનું રિઝલ્ટ પણ એક વર્ષ માટે જ વેલિડ રહે છે. પણ આ તમારું જે ગુજરાત બોર્ડ છે અથવા કોઈ પણ બોર્ડ છે એની માર્કશીટ તમારે આજીવન વેલિડ રહેશે. ક્લિયર થઈ ગયું? બોર્ડ ભલે તમે લોકોએ 2022માં આપી હોય, 2021માં આપી હોય, પછી 2020માં આપી હોય, એ ચાલશે, પણ નીટ છે એ તમારે ફરજિયાતપણે 2024 છે એમાં તમે લોકોએ આપેલી હોવી જોઈએ. એના પછી જન્મ સ્થળના પુરાવા તરીકે, એટલે તમારો જન્મ કયા સ્થળે થયો છે એના પુરાવા માટે આ તમારે ડોક્યુમેન્ટ આપ્યા છે એ ત્રણમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારી પાસે હોવો જોઈએ. હવે આમાં શું કીધું છે કે વિદ્યાર્થીના 17 વર્ષ 31/12/2024ના રોજ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. ક્લિયર થઈ ગયો? માની લો ઘણા લોકોના 17 વર્ષ છે એ 1/8/2024ના રોજ પૂરા થતા હોય તો ચાલશે, પણ માની લો કે તમારા 17 વર્ષ છે એ ક્યારે, તો કે ભાઈ 1/1/2025ના રોજ પૂરા થતા હશે તો એ ચાલશે નહીં. ક્લિયર થઈ ગયું? ફરજિયાતપણે તમારા 17 વર્ષ 31/12/2024ના રોજ પૂરા થયેલા હોવા જોઈએ. અને નીચે તમારે ત્રણ ડોક્યુમેન્ટ આપ્યા છે. પહેલું તમારે આપ્યું છે એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટ આપ્યું છે, જન્મનું પ્રમાણપત્ર એટલે કે બર્થ સર્ટિફિકેટ જેને કહેવાય એ હોવું જોઈએ, અથવા તો ભારતીય પાસપોર્ટ. આ ત્રણમાંથી એક ડોક્યુમેન્ટ તમારી પાસે હોવો જોઈએ. મેજોરિટી સ્ટુડન્ટ છે એ શાળા છોડવાનું પ્રમાણપત્ર એટલે કે એલસી આપતા હોય છે અને જન્મનું પ્રમાણપત્ર કે જેને બર્થ સર્ટિફિકેટના નામે ઓળખવામાં આવે છે એ આપતા હોય છે. ક્લિયર થઈ ગયું? હવે એના પછીનો ડોક્યુમેન્ટ છે જન્મ તારીખનો પુરાવો. તો જન્મ તારીખના પુરાવા માટે નીચેના જે ડોક્યુમેન્ટ આપ્યા છે એમાંથી તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે લઈ જવાનો છે. માની લો કે લિવિંગ સર્ટિફિકેટ છે તો લિવિંગ સર્ટિફિકેટમાં પણ તમારી જન્મ તારીખ લખેલી હોય, ટીસી એટલે કે જે ટ્રાન્સફર સર્ટિફિકેટ કહેવાય એમાં પણ તમારી જન્મ તારીખ લખેલી હોય, જે તમે બર્થ સર્ટિફિકેટ કહો છો એમાં પણ તમારી જન્મ તારીખ લખેલી હોય, પાસપોર્ટ અને ધોરણ 10ની માર્કશીટ. આ નીચેનામાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે લઈ જવાનો છે. મેજોરિટી સ્ટુડન્ટ તમારે લિવિંગ સર્ટિફિકેટ અપલોડ કરતા હોય છે, ઘણા લોકો જન્મનું પ્રમાણપત્ર અપલોડ કરતા હોય છે અને ઘણા લોકો ધોરણ 10ની માર્કશીટ અપલોડ કરતા હોય છે. પણ તમારે એમાં તમારી જન્મ તારીખ છે એ મેન્શન હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? પછી જાતિનું પ્રમાણપત્રની વાત આવે છે તો જો તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો તો તમારે જાતિનું પ્રમાણપત્ર જોશે, એસટી કેટેગરીમાં આવો છો તો તમને જાતિનું પ્રમાણપત્ર જોશે અને ઓબીસી કેટેગરીમાં આવો છો તો તમારે જાતિનું પ્રમાણપત્ર જોશે. હવે મેજોરિટી તમારે લોકોને જાતિનું પ્રમાણપત્ર એક જ વાર કઢવેલું હોય તો એ તમારે ચાલી જશે. એમાં તે આપણે જે રીતે હોય અમુકમાં તમારે લિમિટ હોય ભાઈ 3 વર્ષ સુધી તમારે આ દાખલો વેલિડ રહેશે, એવું નથી. જાતિનું પ્રમાણપત્ર તમારે છે આજીવન વેલિડ રહેશે.
એમાં તમારે નવું કઢાવવાની જરૂર નથી અને તમારી પાસે ગુજરાતીમાં હોવું જોઈએ. ક્લિયર થઈ ગયું? તમારી પાસે ઇંગ્લિશમાં નહીં હોય તો ચાલશે, પણ ગુજરાતીમાં છે આ ત્રણે ત્રણ દાખલા હોવા જોઈએ. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. માની લો કે તમે આમાંથી ઓબીસી કેટેગરીમાં આવો છો અને તમે લોકો જાતિનું પ્રમાણપત્ર રજૂ નથી કરતા, તો તમને લોકોને ઓબીસી કેટેગરીમાં જે અનામત છે એ તમને નહીં મળે. તમારે જનરલ કેટેગરીમાં એડમિશન લેવું પડશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. એટલે જાતિનું પ્રમાણપત્ર જે પ્રમાણે હોય તમારી પાસે એ તમારે વ્યવસ્થિત તૈયાર કરી રાખવાનું છે. ઘણા લોકો જાતિનું પ્રમાણપત્ર ના કઢવેલું હોય તો હજી તમે એની પ્રોસિજર કરી લેજો. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ છે એમના વિશેની માહિતી આપી દઉં તો તમારે લોકોને જો ગુજરાતમાં એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એમાં તમારે અમારી પાસે કાઉન્સેલિંગ કરાવવું હોય તો તમારે લોકોને નીચેનામાંથી બે નંબર આપ્યા છે, એ બે નંબરમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. વોટ્સએપમાં મેસેજ કરશો એટલે આ આખી પીડીએફ હું તમને મોકલી આપીશ. આમાં તમને સંપૂર્ણપણે વ્યક્તિગત માર્ગદર્શન છે એ મળશે. ઓલરેડી અમારી સાથે ઘણા બધા લોકો છે એ જોડાઈ ગયા છે. જો તમારે લોકોને અમારા સાથે જોડાવવું હોય તો આમાં તમને આપ્યું છે, એમાંથી તમે ગમે એ છે વોટ્સએપ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. ચાર્જીસ અમે આ પ્રમાણે રાખેલા છે. ક્લિયર થઈ ગયું? કઈ કઈ સુવિધા મળશે એના માટે તમારે લોકોએ અમને વોટ્સએપમાં મેસેજ છે એ તમારે કરવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? હવે આપણે આગળના ડોક્યુમેન્ટ માટે જોઈએ તો તમે લોકો જો ઓબીસી કેટેગરીમાં આવો છો તો તમારે નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ જોશે, એટલે 1/4/2022 અને તે પછીનું જ કઢવેલું હોવું જોઈએ. માની લો કે તમે લોકો જનરલ કેટેગરીમાં આવો છો, તમે લોકો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો, તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો, પીડબ્લ્યુડીમાં આવો છો, તો તમારે લોકોને નોન ક્રિમિલિયર જોશે નહીં. માત્ર ને માત્ર ઓબીસી કેન્ડિડેટના ઉમેદવારો છે એમના માટે જ છે આ નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ જોશે, બાકી કોઈને જોશે નહીં. અને ઓબીસી કેટેગરીમાં પણ 1/4/2022 અથવા તો તેની પછી કઢવેલું હોવું જોઈએ. એનો મતલબ એવો થયો કે માની લો ઘણા લોકો એ છે 31/3/2022ના રોજ કઢવેલું હશે તો એ ચાલશે નહીં. માત્ર ને માત્ર તમારે શું કરવાનું છે તો કે આ રીતે જ છે, તમારે લોકોએ 1/4/2022 પછી જ કઢવેલું હોવું જોઈએ. એ જ રીતે ઈડબ્લ્યુએસ કેન્ડિડેટમાં માટે છે એમનું ઈડબ્લ્યુએસનું જે સર્ટિફિકેટ છે એ 1/4/2022 અથવા તો તેના પછી કઢવેલું હોવું જોઈએ. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. પછી તમારે લોકો જોઈ શકો છો દિવ્યાંગ ઉમેદવારો માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, તો એ તમારે લોકોને જે પીડબ્લ્યુડી કેટેગરીમાં તમે લોકો આવતા હોય તો એનું આખું સર્ટિફિકેટ જોશે. પછી અમદાવાદના સ્થાનિક ઉમેદવારો માટે એનએચએલ કોલેજ દ્વારા આપવામાં આવેલ સ્થાનિકતાનું ઉમેદવારનું પ્રમાણપત્ર. હવે તમને લોકોને કહી દઉં કે કોઈ પણ કોલેજ હોય તો એમાં કયા કયા કોટા હશે? કાં તો તમારે ગવર્મેન્ટ કોટા હશે, કાં પછી તમારે લોકોને મેનેજમેન્ટ કોટા હશે, અથવા તો તમારે લોકોને NRI આ કોટા હશે. પણ NHL college છે એમાં એક વધારાનો કોટા પણ ઉમેરવામાં આવે છે, LQ. LQ એટલે કે લોકલ કોટા. તો લોકલ કોટામાં એ માત્ર ને માત્ર NHL કોલેજમાં જ લાગુ પડે છે. આ તમે લોકો અમદાવાદના સ્થાનિક હો, તમે અમદાવાદમાં રહેતા હો તો તમને લોકોને આ કોટામાં એડમિશન છે એ મળી શકે એમ છે કે ભાઈ એટલી સીટો છે અમદાવાદના લોકો માટે જ અનામત રાખવામાં આવે. ક્લિયર થઈ ગયું? તો એના માટે તમારે શું કરવાનું છે, તમને લોકોને તમે પિન ખરીદી લ્યો ને એ પછી તમારે લોકોને NHL કોલેજમાં જવાનું છે. એના કયા કયા ડોક્યુમેન્ટ જોશે એના ઉપર એવું હશે તો હું સેપરેટ વિડીયો પણ બનાવી દઈશ. એ ડોક્યુમેન્ટ લઈને તમારે NHL કોલેજમાં તમને સર્ટિફિકેટ આપી દેશે. ક્લિયર થઈ ગયું? અને એ સર્ટિફિકેટ માત્ર ને માત્ર NHL કોલેજમાં જ લાગુ પડશે, બાકી કોઈ કોલેજમાં લાગુ નહીં પડે. ક્લિયર થઈ ગયું? એ જ રીતે તમે લોકો જો સુરતના હો તો સુરતમાં સ્મીમેર કોલેજ આવેલી છે. તો એ જ રીતે કોઈ પણ કોલેજ હોય તો એમાં કયા હોય? GQ હોય, MQ હોય અને NRI quota હોય. હવે સ્મીમેર કોલેજ છે તો એમાં LQ એટલે કે લોકલ કોટા હોય કે જેમાં સુરતના લોકો છે, જે સુરતના સ્થાનિક લોકો છે એમને જ એડમિશન મળે. ક્લિયર થઈ ગયું? હવે જો એમાં મેરિટમાં બહુ ફેર નથી પડતો, લોકલ કોટા અને ગવર્મેન્ટ કોટા બંનેની ફી સરખી હોય. એવું નથી કે ભાઈ લોકલ કોટાની ઓછી હોય, ગવર્મેન્ટ કોટાની વધારે હોય, એવું નથી. ક્લિયર થઈ ગયું? માની લો કે તમે લોકો સુરતના હો અને તમને લોકલ કોટામાં મળતું હોય, સૌથી પહેલાં તમને એડમિશન લોકલ કોટામાં આપશે. પછી માની લો લોકલ કોટામાં તમને નથી મળતું, તમને જીક્યુમાં આપશે. જીક્યુમાં નથી મળતું તો તમને એમક્યુમાં આપશે. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતનું તમારે આખી આખી સિસ્ટમ હોય છે. પછી શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, તો જે ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ તમારે ક્યાં કઢાવવાનું છે એ તમને લોકોને કહી દઉં. એમના માટે તમારે કાં ડૉક્ટર MBBS હોવા જોઈએ અથવા તો MBBS અને MD હોવા જોઈએ. એટલે એવું ફરજિયાત નથી કે MBBS પણ હોવા જોઈએ અને MD પણ હોવા જોઈએ. કાં તમે લોકો MBBS doctor હોય એમની પાસે કઢાવો અથવા તો તમે MD doctor છે એમની પાસે કઢાવો. બંનેમાંથી કોઈ પણ પાસે કઢાવશો એ તમારે ચાલી જશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે તમારે શું કરવાનું છે એ તમને કહી દઉં. તો શારીરિક યોગ્યતાનું જે પ્રમાણપત્ર છે, તમને વેબસાઇટ હશે, આપણી જે ગુજરાત સ્ટેટની વેબસાઇટ છે ને, એ વેબસાઇટ પર તમારે નમૂનો મૂકવામાં આવશે. હવે એ નમૂનાની જે PDF છે એની તમારે લોકોએ પ્રિન્ટ કઢાવવાની રહેશે અને એ પ્રિન્ટ કઢાવીને તમારે લોકોએ કાં MBBS doctor પાસે જવાનું છે અથવા તો MD doctor પાસે જવાનું છે. એ તમે જે કાગળ લઈ ગયા છો આ, એમાં જરૂરી એના જે સાઇન હશે અથવા જે સિક્કા હશે ને એની જે વિગત હશે એ ભરી દેશે. એટલે એ તમારું તૈયાર થઈ ગયું ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ. ક્લિયર થઈ ગયું? અમુક લોકો 50 રૂપિયા લેશે, અમુક ડૉક્ટર 100 રૂપિયા લેશે, અમુક ડૉક્ટર 200 રૂપિયા લેશે અને અમુક ડૉક્ટર મફતમાં પણ કાઢી આપશે. ક્લિયર થઈ ગયું? તમારે વેબસાઇટમાં જે નમૂનો મૂકવામાં આવે એ નમૂનાની પ્રિન્ટ કઢાવવાની છે અને એ નમૂનો તમારે MBBS doctor અથવા તો MD doctor પાસે લઈ જવાનો છે, એટલે તમને કાઢી દેશે. ક્લિયર થઈ ગયું?
હવે એક OCI card કરીને આવે છે. તો OCI એટલે શું? Overseas citizen of India. તો એમના કાર્ડમાં એલિજિબિલિટી શું છે કે આ વિદ્યાર્થી અથવા તો એમના માતા પિતા કેવા હોવા જોઈએ? NRI હોવા જોઈએ, એટલે કે નોન રેસિડેન્સ ઓફ ઇન્ડિયન હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? પછી મેં તમને જે પ્રમાણે કીધું શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, તો એ મેં તમને સમજાવી દીધું કઈ રીતે છે. પછી તમારા જો સંરક્ષણ કર્મચારીના પુત્ર અથવા તો પુત્રી, એનો મતલબ શું કે જે વિદ્યાર્થી છે એમના વાલી કદાચ ડિફેન્સમાં હોય તો એમાં શું આવે? તો કે ડોમિસાઇલ સર્ટિફિકેટ આવે જે તે કર્મચારીનું, તમારા વાલીનું ડોમિસાઇલ સર્ટિફિકેટ આવે અને બોનાફાઇડ પ્રમાણપત્ર આવે, એ તમારે રજૂ કરવાનું હોય તો તમને થોડોક ફાયદો મળે. માની લો કે તમે IAS હોય, IPS હોય, IRS હોય અથવા તો ગવર્મેન્ટ અધિકારી હોય તો એના વર્તમાન બદલીના આદેશની વિગતોને એ બધું જે અપલોડ કરવું પડે. પછી જો તમે લોકો ગુજરાત રાજ્ય બહાર જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 12 પાસ થઈ ગયેલા હોય તો ગુજરાત રાજ્યની અંદર આવેલી શાળામાંથી પાસ થયેલ ધોરણ 1થી 8 સુધીની માર્કશીટ હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? જો તમે લોકો દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં જે ગુજરાત બોર્ડમાંથી 10મું અને 12મું પાસ કરનાર વિદ્યાર્થી હોય તો તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટ હોવું જોઈએ અથવા તો તમારું જે ગુજરાતમાં જ જન્મ થયેલાનું જન્મ પ્રમાણપત્ર હોવું જોઈએ. દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાં તમે જો ધોરણ 10મું પાસ કર્યું છે તો તમારે લોકોને શું આવે કે જન્મ થયાનું પ્રમાણપત્ર ગુજરાતનું. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પછી તમને એલિજિબિલિટી આપી છે તો MBBS માટે તમારે જો 12 પાસ તમે ખાલી હોવા જોઈએ, એવું ફરજિયાત નથી કે તમારે ધોરણ 12માં 35% હોવા જોઈએ. માત્ર તમે લોકો જો ધોરણ 12 પાસ થઈ ગયા છો તો તમે MBBS માટે એપ્લાય કરી શકો છો. પછી BDS, BAMS અને BHMS માટે તમારે 50% થવા જોઈએ PCB, theory અને પ્રેક્ટિકલના થઈને. કેટેગરીના ઉમેદવારો માટે થોડી ઘણી છૂટ છે અને તમારે લોકોને 40% છે એ કેટેગરીના ઉમેદવારો માટે હશે, અનામત કેટેગરીના ઉમેદવારો માટે. જનરલ કેટેગરીમાં 50% ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરીના અને પ્રેક્ટિકલના થવા જોઈએ. ક્લિયર થઈ ગયું? તો એટલા ડોક્યુમેન્ટ વિશેની મેં તમને સમજૂતી આપી દીધી છે. જો તમને આમાં કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે, એ બે નંબરમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે.